અબડાસા તાલુકાના નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અપૂરતી સુવિધાઓને પૂરી કરાવવા માટે બહુજન આર્મી દ્વારા ધરણા યોજી એક મહિનાનું અલ્ટિમેટમ અપાયું હતું તેમજ બહુજન આર્મીના સંસ્થાપક લખનધુવા નલિયાના સ્થાનિકોની સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાત કરવામાં આવી હતી જેમાં અપૂરતી સુવિધાઓના અનુસંધાને લખનધુવાએ જિલ્લા વિકાસ અધિકારી તેમજ જિલ્લા આરોગ્ય અધિકારીની રૂબરૂ મુલાકાત કરી અને લેખિત મૌખિક રજૂઆતો કરી હતી તેમજ માંગો તાત્કાલિક પૂરી કરવામાં નહીં આવે તો વપડાસા તાલુકાની જનતા સાથે રહી માંગો પૂરી કરાવવા માટે મોટું આંદોલન કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી આ સંદર્ભે વિવિધ સમાજના આગેવાનો અને બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો ઘણા કાર્યક્રમમાં સૌ પ્રથમ તો હું નલિયાની જનતાને જનતા ને અને સર્વ સમાજને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું જ્યારે પોતાનો સમય કાઢી અને આ આંદોલનમાં ભાગરૂપે જ્યારે આરોગ્ય માટે જ્યારે ખૂટતા ડોક્ટરો જ્યારે કિનાકોર સરકાર આ પેટનું પાણી નથી હલતું જ્યારે લખનભાઈ દ્વારા બહુજન આર્મી સંસ્થાપક જ્યારે આ મુદ્દો ઉપાડ્યો છે અને સ્ટાર્ટ કર્યું છે અલ્ટિમેટમ આપ્યું છે સરકારને કે એક મહિનાની અંદર આ જ્યારે ઘટ ડોક્ટર પુરાવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને ચક્કાજામ કરવામાં આવશે આની શરૂઆત સરકાર નોંધ લે ને પ્રશાસન નોંધ લે અને હું નલિયાની જનતાને એક અહીંયાથી આહવાન કરું છું કે લખનભાઈ દ્વારા જે આ પહેલ સ્ટાર્ટ કરવામાં આવી છે તમામ નલિયાની જનતા લખનભાઈને સપોર્ટ કરે અને તમને એક સારો સુવિધા મળે આરોગ્ય હોય કે શિક્ષણ હોય સર્વ સમાજ જે આજે એકઠી થઈ અને આ સંદેશ જ્યારે આ સરકાર કિનાખોર તુસી કાન તુસી પહોંચે અને એમનો પેટનો પાણી હલે તો આ સરકાર અહીંયા નલિયાની જે સુવિધા ઘટ છે એને પૂરી કરવામાં આવે જનપ્રતિનિધિ અને ત્યાં કને મળી પ્રજાનો જો સરકાર એમની નથી જેની સરકાર છે એ આજે આયા નથી જે અહીંયાના ચૂંટાયેલા તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સદસ્યો છે આજે મારી સાથે આવ્યા ખરેખર મને નવાઈ લાગી કે આમનો આભાર કે પહેલે તો આવ્યા એટલે મારી સાથે આવતા પણ લોકો ડરે છે ફોટામાં આવતા લોકો પણ તાલુકાના પ્રમુખ પણ અહીંયા કોંગ્રેસના આવ્યા હતા એમનો પણ આભાર આ લોકો તો ક્યાંક ને બેસીને વિપક્ષ પોતાની ફરજ અદા કરાવે છે સત્તા પક્ષ નાલાયક જે આપણે ખબર છે વિપક્ષની ની અવાજ દબાવે છે એ આપણે ખબર છે હવે કરવાનું શું છે કે જનતાને જાગૃત થવું પડશે ને મારું કામ છે જનતાને જાગૃત કરવાનું આજે અહીંયા આગળ હજાર પંદરસો લોકો જે આવ્યા એમ લાગે છે કે નહીં નલિયાની જનતા વહેલી તકે જાગૃત થશે આ હોસ્પિટલની અંદર નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં જે સુવિધાઓ નથી એ સુવિધાઓ માટે સરકારને અહીંયાથી એક મહિનાનો સમય અમે આપીએ છીએ જો ન થઈ તો નલિયા રોડ રસ્તા હાઈવે બંધ થશે કારણ કે આંદોલનની પ્રક્રિયા છે કે ધરણા કરો એ બાદ થોડોક ઉગ્ર કરો એ બાદ ઉગ્ર કરો સરકાર સામે સરકાર બેહરી છે જો આબલાસાના ધારાસભ્યની અવાજ ત્યાંના કારણે ન પહોંચતી હોય તો સ્વાભાવિક છે એટલે વિપક્ષમાં બેઠેલા લોકોની પણ ન પહોંચે આમ જનતાની પણ ન પહોંચે તો એ વાતને સરકારના કાનો સુધી પહોંચાડવા માટે એક ધમાકાની જરૂર છે આજે એની શરૂઆત થઈ ગઈ છે આવનારા દિવસોમાં મહિના પછી જો રોડ રસ્તા બંધ થશે તો સરકારના બંને કાનો ખોલશે અને ચોક્કસી કાન ખોલવા માટે હું નદી આવ્યો છું આવનારા દિવસોમાં તમામ સમાજના આગેવાનોને સાથે રાખી વિપક્ષના લોકોને સાથે રાખી અને શિક્ષણના મુદ્દા ઉપર રોજગારીના મુદ્દા ઉપર કે દારૂબંધીના મુદ્દા ઉપર સાથે રહીને અમે લડત ચલાવવા પ્રજાની લડત લખન ડુવા લડી રહ્યા છે ખૂબ એમને ધન્યવાદ આપું છું અને સાથે એ કહેવા માંગુ છું કે તમે એમ પૂછો પત્રકાર કહેતા હો કે આ તમે નથી કરતા ત્યારે થાય છે અમે વિપક્ષમાં બેઠા નથી સત્તા પક્ષ બાબુ એને તમે પ્રશ્ન કર્યો સત્તા પક્ષ સાથે પ્રશ્ન કરો ને તમે સત્તા પક્ષ નથી તો કોનો કોનો ભાગ છે

તમારે એ તમારો એક દિવસ બગાડવાનો છે અમે પાંચ વરસ વર્ષ સુધી તમને તમારા માટે લડીએ છીએ આજે મને ત્રણ ત્રણ વખત છૂટ્યો છે એમને એમ તો ચૂંટ્યો નહીં મેને લડત લડીને આવ્યો છું અને લડવઈ હતી આજે પણ લડું છું અને હું કહું છું એક રૂપિયો ક્યારેય જઈને કંપનીમાં પૂછજો એક રૂપિયો મારો નીકળતો હોય કે ચાર મેં પીધી કંપનીની તો હું તમારો બધાનો ગુનેગાર છું તમારી ચંપલ મારું માથું આ આ તાકાતથી લડું છું પેટ્રોલ વિપક્ષ મારી સરકાર નથી હોય

ઘટ હોય અહીંના જે ધારાસભ્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ જો કોઈ પૂછા ન કરતા હોય કોઈ દરકાર ન લેતા હોય ખાલી અહીંયા રોડ રસ્તા બાબતે જો વાતો થતી હોય એ નથી જો અબડાસા જરૂર છે શિક્ષણની જરૂર છે અબડાસા જરૂર છે તો આરોગ્યની જરૂર છે જો આ બે સુવિધાઓ અબડાસામાં જો ઉપલબ્ધ ન થતી હોય અને અહીંના લોકો જો જાગૃત થાય અને સો ટકા રોડ ઉપર આવે તો આ સરકારને પણ નમવું પડશે હું મારો અને લખન દુવાનો કાયમ માટે જ્યાં સુધી મારામાં અને લખનધુવામાં જ્યાં સુધી શ્વાસ રહેશે ત્યાં સુધી અમે કચ્છની અબડાસાની પ્રજા માટે અમે રાત દિવસ મહેનત કરતા રહીશું અને આજે અમે અબડાસાની પ્રજાને કોલ અને વચન આપ્યું છે જો મહિના દિવસમાં આ હોસ્પિટલમાં જો ડોક્ટરોની ભરતી નહીં થાય તો આપણે અબડાસાનો નલિયાનો મેન હાઈવે બંધ કરશું જે આપના માધ્યમથી સરકારને ખુલ્લી ચેતવણી આપે મારો છ મહિનામાં સરકારે મંજૂર મેકમ કરેલું અને એ ઘટ હોય તો સરકાર ને શરમ આવવી જોયું તો અમારી વાત છે અમને બીજું કોઈ મોટી ભીખ નથી માંગતા જે સરકારે મંજૂર મેકમ પ્રમાણે જે મજૂરી આપી છે ને એ ડોક્ટરો ખાલી પૂરા કરે વધારાના ડોક્ટર છ ને તીજો પણ

પણ અમે કાઢશું એ આપના માધ્યમથી વચન આપીએ